સાહેબ, આવડા આમથા ઝીણકા એવડા તલાવમાં ઓલી શાર્ક માછલી આવી છે.
અરે આપણને તો સાહેબે કીધું કે જાઓ કે તમે તળાવે તપાસ કરી આવો, એટલે આપણે તળાવે તો તપાસ કરવા આવવું જ પડે. અને સાહેબનો ફોન હતો કે હવે આ તળાવમાં આવ્યું હોય કે ઓલા તળાવમાં આવ્યું હોય એ મને કાંઈ ખબર નથી, પણ આપણે તપાસ તો કરવી જ પડે ને બધી પૂરી. જમાદાર, જો સામે રે આ શાક માછલી જોઈ લ્યો કેવી છે. ચલીએ.
છે હો સાહેબ.
આમ જો પાછા પાછા જાવમાં તમે પડી જશો એમ પા. એક કામ કરી આપણે જાવી પોલીસ ચોકીએ અને ઓલું પિંજરું રહ્યું ને હા એ લઈ આવી અને લઈ આવીને આને પિંજરામાં પૂરી દેવી. હાલો હાલો,
પણ સાહેબ, આ આપણાથી નો પકડાય.
તે કોણ પકડશે? આપણે નહીં પકડી તો. હાલો આમ.
આઠ. અરે બાપરે, આ દી તો માથે આવી ગયો બોલો. આહા હા, કેટલા વાગ્યા? અરે બાપરે, 8 વાગી ગયા બોલો. હજી તો વાડીએ જવાનું છે. એટલે રોહિત્યા, અ રોહિત્યા, બારો બારો.
આ બોલો ને શેઠ.
ભલામણા, તને ખબર નથી 8 વાગી ગયા તો મને ઉઠાડાય નહીં હે? હજી આપણે વાડીએ જવાનું છે.
હા શેઠ.
તો ભલામણા ઉઠાડાય નહીં. હાલો વાડીએ જવું, હાલો.
પણ શેઠ આજ રહ્યું ને મોટરસાયકલ ધોવા જવું છે.
મોટરસાયકલ ધોવા?
હા.
પણ કા?
એ શેઠ તમને ન ખબર, કાલે તમે મોટરસાયકલ ગટરમાં ઠોક્યું હતું તે એટલે આખો ગારો ગારો થઈ ગયું છે, એટલે મારે ધોવા જાય ઈ.
એટલે હા કા, સાંજે મેં ગટરમાં ઠોકી દીધું તું, મોટરસાયકલ બગડી ગયું છે.
હા.
એ વાત તારી હાચી હો રોહિત્યા. હા તે એક કામ કર, જા તું મોટરસાયકલ ધોતો જા.
એ હા.
અને આ છોકરા ક્યાં ઉપડ્યા મારા?
એ શેઠ એને નાવા લઈ જાઉં હું.
બાબા તે એને તે કાલ નવરાયા નતા?
હા. એ શેઠ 3 દિવસ તમારા છોકરા ન નાયા એટલે.
એવું છે?
હા.
હા તે જાવ, હરખા નવરાવજો હો.
એ હા.
જાવ જાવ, હાલો. આનંદ જો તમે મોટરસાયકલ ધોઈ બોઈ ને આને નવરાવી બવરાવી ના આવો ને તા હું રહ્યો ને ચા પાણી પી લઉં, નાઈ બાઈને કમ્પ્લીટ થઈ જાવ અને પછી રહ્યો ને હાલા જાય વાડીએ, બરોબર?
બરોબર. હાલો બેહો.
હા જાવ જાવ, હાલો. ઉતાવળ રાખજો હો.
ઓ.
જાવ જાવ.
આપણા જમાદાર પિંજરું લેવા ગયા ને અન્ય રહ્યા. એટલે જમાદાર એ હાલો ને એકદમ પિંજરું લઈ.
કેમ વાર લાગી? આ જમાદાર કેમ વાર લાગી?
એ સાહેબ, એમાં એવું હે ને, આપણો સ્ટોર રૂમ રહ્યો ને, એનું તારું રહ્યું ને ઈ ખોટકાઈ ગયું, એકેય સાવી જ નથી લાગતી હરખી.
પછી
પછી હું તારું તોડીને પિંજરું કાઢીને આવ્યો.
એવું થયું એમ ને?
હા.
હાલો ગાયો ઘા લઈ લ્યો, ઓલા તળાવે આવી છે શાક માછલી, કોઈને રંજાડે નહીં ને એ પેલા આપણે આ પિંજરામાં પૂરવાની છે. હાલો એકદમ.
હાલો હાલો.
ઉતરો પહેલા ઉતરો. આમ જોવો, આ તો મોટરસાયકલ ધોઈનું ને નાવાની મજા આવી જાય છે. હાલો હવે મોટરસાયકલ ધોવાની તૈયારી કરી. આ પેલા ડોલ પાણી ની ભરતો હોય.
અરે બાપ રે, હા હા હા, આ રોહિત્યોની જાય મોટરસાયકલ ધોવા અને નાવા. લાઈ આવે ને તા પેલા દુકાને જઈને માવા લેતા આવું. હા હા હા.
હાલો હાલો જમાદાર, ઉતાવળ રાખો ને, પગમાં શું કપાસ્યું બળ્યું છે મારા ઘોડે? હાલી નથી એકતા તે. હાલો.
સાહેબ, સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મારો દીકરો શું લાડીયો ચડ્યો આવે છે? શું બોલ?
ભલા મણાવ, આ તમે પિંજરું લઈને ગામમાં ક્યાં જાઓ હે? ગામમાં શું હડકાયું કૂતરું થયું હે, એને પૂરવા જાઓ?
એટલે આ હડકાયું કૂતરું નથી થયું અને તને કઈ ખબર નથી?
શું
આ તમારું ગામનું તળાવ રહ્યું ને, એમાં શાક માછલી મોટી જબરી આવી છે, તેને પકડવા જ આવી છે.
ન હોય?
તઈ
અરે બાપરે, તો નો થવાનું થઈ ગયું.
કાવરે શું થયું?
અરે સાહેબ, મારો માણા, અરે મારો છોકરો ની અહીંયા નાવન મોટરસાયકલ ધોવા ગયા હે.
કે તારી મને ન્યા જવા દેવાય એને?
પણ સાહેબ, મને ક્યાં ખબર હતી કે અહીંયા શાક માછલી આવી હે.
તો હાલ એને બસાવી તો ખરા.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારા માણસને ફોન કરું, એને પાસે ફોન હે, જો ફોન ઉપાડે ને તો અહીંયાથી નીકળી જાય કાંઈ કા.
કર કર ફોન કર.
હાલો હાલો સાહેબ, ટાવર ના આવતો. હાલો કાંઈ કા, એને બસાવી. હાલો.
હા તે હાલ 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 હાલ.
અરે હાલો કાંઈ મોટરસાયકલ ધોવા મળો, પછી આપણે તેને નાવા પડશું.
હું કઈ નથી દોવાનું, હું જાઉં નાવા.
હવે આને શું કરવું? જા નહીં આય. આ ટેણી આપણે બે ને મોટરસાયકલ ધોઈને પછી નાખીશું હો.
વાહ.
આ રોહિત્યા, ઓલું હું હે?
અરે બાપ રે, એ કુકા, ઈ તો તારી બાપ શાર્ક માછલી છે.
એ હું કરે રોહિત્યા?
ઈ તારી બાપ માણાને ખાઈ જાય.
એ તો ભૈલા પાય આવી. રોહિલા બચાય, રોહિલા, રોહિત્યા, માર બહેને શાર્ક માછલી કહેતી કે હાલ ગાય ગા માર બાપ મને કહેતા આવી, હાલ ઈ જ બસાવશે.
હાલો સાહેબ, હાલો, ઉતાવળ રાખો. તલાવમાં શાક માછલી આવી છે. અહીંયા મારો માણા અને મારા છોકરા છે, નકર નો થવાનું થાય છે. ઉતાવળ રાખો.
એ આપણે ન્યા તો જાવી છીએ, બસાવા તો જાવી છીએ અને હાલ રાખ ઉતાવળ.
હાલે સાહેબ, આ મારો માણા અને મારો છોકરો કેમ રોતા રોતા આવે?
હા,
શું થયું હશે?
શી ખબર, પૂછતો ખરો.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એટલે રોહિતિયા, આ તમે રોતા રોતા કા આવો હો? અને મારો બીજો છોકરો ક્યાં હે?
એ શેઠ, મારે તમને શું કેવું, તમારા એક છોકરાને શાર્ક માછલી ખેંચી ગઈ.
હે?
હા
અરે બાપ રે.
એ રોમા તું સારો રે અને હાલો આપણે એને બસાવી લેવી, હજી કાંઈ શેટા નહીં પડી જાય. હાલો હાલો
હાલો.
હાલો હાલો.
ભણો.
થોડો થોડો કાય કા થોડો. સાહેબ ઉતાવળ રાખો, મારા છોકરાને શાર્ક માછલી ખેંચી ગઈ.
પણ આમાં છે ક્યાં?
રોહિત્યા, રોહિત્યા, તલાવમાં ક્યાં કણ શાર્ક માછલી છે ઈ કે?
એ શેઠ, અહીં નથી શાર્ક માછલી.
હાલો હાલો, કાય હાલો. બટા બટા બટા, ક્યાં હો તું બટા? આને શાર્ક માછલી ક્યાં ખેંચીને વહી ગઈ બટા?
એ આમાં ક્યાંય છે નહીં. હવે જે થવાનું હતું એ થઈ ગયું અને રોવા ધોવાનું મૂકો અને તમે ઘીરે જાઓ. એ માછલીને અમે પકડી અને હાલે આવશું.
મારે કેમ ઘરે જાવું? મારો એ છોકરો હતો બટા.
એ જટિયા, આમ રે પડતો નહીં.
સાહેબ, મારે હવે શું કરવું?
હવે શું કરવું નહીં હશે, જી થવાની હતી થઈ ગયું. એક છોકરો તો છે તારે હજી.
પણ હવે થાય.
જાઓ તમે ઘીરે જાઓ, આમ શાક માછલી પકડી અને બી આવશું, જાઓ.
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો.
હા.
આ શાર્ક માછલી મારા છોકરાને ખેંચી ગઈ છે, એને ખાઈ ગઈ છે. હવે તમે રહ્યા ને આવો બીજો બનાવ પણ બને ને એ પેલા પિંજરામાં એને પૂરી લ્યો.
હા, પૂરી લેવી. જાઓ તમે ઘીરે જાઓ, જાઓ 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 જાડીયા ઘીરે જાય. ચાલ બેટા જા. જમાદાર, આ પિંજરું લ્યો આમ કાંઠે, શાક માછલીને આપણે પકડવી પડશે. ચાલો રાખો ઉતાવળ, સડાવો પૈસા ને પડો માલપા.